જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? જો કે તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. ફરી વાર આજે કહી દઉં. અને આજે તો નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છે, પરંતુ આજે એમ લાગે છે કે આજે વરસાદ આવશે, કારણ કે થોડુંક વરસાદનું વાતાવરણ એવું થઈ ગયું છે, વાદળા વાદળા થઈ ગયા છે. સૂરજ દાદા કાંઈ ઉગ્યા નથી. અને અત્યારમાં આપણે નાહી ધોઈને મસ્ત કમ્પ્લીટ થઈ ગયા છીએ. કાનાની સેવા પૂજા મસ્ત કરી વાળી છે. અને લગભગ તો મારા મમ્મી ને મારા પપ્પા બે વાડીએ વૈયા ગયા છે અત્યારમાં કપા વીણવા, કારણ કે વરસાદ હતો, મીન્સ વરસાદ છે નહીં પણ વરસાદનું વાતાવરણ છે, એટલે કે આપણે થોડો ઘણો કપા વાડીએ બાકી છે એ વીણી નાખવી, તો કે આપણે વહેલા હાર વયા જાય એમ. અને આપણે થોડુંક આજે તે થોડુંક જાગવામાં મોડું થઈ ગયું હતું. અમારે જેનિલભાઈ જો રોવે છે, કેમ રોવે છે ટકો? એ ટકા, કેમેરા ચાલુ કરી બંધ થઈ ગયા. ટકા લે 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 લે, આમ જો તો <laughs> કેટલી ખબર પડે. ટી શર્ટ કहाँ પડા હે? જેનિલભાઈના કપડા, ટી શર્ટ કે લેંઘી? આવડો આ એટલે આ પહેરે દે, આ મસ્તીનું છે, ઠંડી નો આખી બાઈનું. અને આપણે જેનિલભાઈ તો રોવે છે અને કેવલની કાકી શું કરે છે? રામ રામ ને સીતારામ બધાને.
જય સ્વામિનારાયણ.
<laughs> લે હાલે, જય સ્વામિનારાયણ. એમાં કઈ ખોટું નથી તમ તારે, ભગવાન બધા હરખા જ છે. ઘણા એવું શું સમજતા હોય ખબર, સ્વામિનારાયણનો પંથ પાળતા હોય ને એ લોકોને એમ હોય કે આ ખરાબ છે, નામ છે ને તેમ છે, પણ હવે એના ભક્તો, એના નિયમો, એની આપણને કાંઈ માહિતી છે નહીં. પણ ભગવાન થોડા ખરાબ હોય? હોય ન જ હોય ને. ચા ભાખરી બાકી છે બનાવવાના?
કરું છું.
એવું છે એમને. એક ચૂલે ચા અને એક ચૂલે ભાખરી જો મસ્ત બનાવવાની શરૂઆત કરી દીધી છે.
હવે એ તો મસ્ત ચા ભાખરી બનાવે છે અને એક ચૂલે ચા અને એક ચૂલે ભાખરી ને એવું બધું બનાવે છે. હવે ધીમે ધીમે બનાવે પછી શિરામણ કરી લેવી, બરોબર ને? કે બનાવવા લાગુ ચા ભાખરી?
આભાર.
આભાર, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. સરસ, thank you. લેન ભાઈ, એમ ચા બનાવવા લાગુ લાગુ? ઓકે, હે વાંધો નહીં. હવે ચા ભાખરી બની જાય પછી મસ્ત શિરામણ કરવા બેસી જાવી. મસ્ત શિરામણ થઈ ગયું છે અને કાનાને આપણે મસ્ત ચા ધરી દેવી, કેવી કે પી લેવાના. અને આ બાજુ ત્યાં જો શિરામણ કરવા બેસી ગઈ છે. ચા ભાખરી જ છે આજ તો. પાવ બેટા કાન બનાવવા ચાલો જ તો મસ્ત ચા ભાખરી ને એવું છે તો નિરાતે હવે સિરાઈ લેવી, બરોબર ને? ઓકે.
ન ખાવું તો કાંઈ નહીં તમ તારે.
આજ કેમ કરે અત્યારમાં ભૂખ ન લાગે માણાને?
છે કેવું હોય.
અમારામાં એવું હોય.
છે.
આની વાત કઈ ખૂટશે નહીં. હાલો હવે શિરાવી લેવી. દુકાને ઘણું કામકાજ હતું એટલા માટે સવારે તે આવીને સીધા દુકાને કામ કરવા માંડ્યા હતા અને થોડુંક ટેબલની ને એ બધી ફેરવણી કરવાની હતી એટલે થોડી ફેરવણી કરી નાખી, કારણ કે આ મશીન ગાઝનું હતું, અંદર હતું, એ આપણે દુકાનની અંદર લઈ લીધું. અંદર મીન્સ એટલે ઘરની અંદર હતું, અત્યારે દુકાનની અંદર લઈ લીધું. એ બધી ફેરવણી કરવાની હતી સવારમાં, પછી કન્ટિન્યુ પાછું કામ ચાલુ કરી દીધું હતું અને પછી જમવા વયા ગયા હતા અને જમીને પાછા દુકાને આજે વયા આવ્યા, કારણ કે આરામ કર્યો નથી આપણે. કેમ કે દુકાને તો અત્યારે શિયાળાનો દિવસ છે, સવારે થોડુંક મોડું થઈ ગયું હોય તો પછી સાંજ કડીકમાં પડી જાય, કારણ કે દિવસ નાનો હોય અને રાત લાંબી હોય, એટલા માટે દુકાને બપોર વચ્ચે પોરો કંઈ ખાતા નથી, એટલે ધીમે ધીમે ઘણું કામકાજ હોય એટલે બધું પૂરું કરી દેવી ફટાફટ. અને અત્યારે દુકાને આપણે અત્યારે આવતા રહ્યા છીએ અને શર્ટને ગાઝ બટન ને એવું બધું મારે વિશાલે કરી નાખ્યું છે.
ઇસ્ત્રી મારવાની છે અને અર્જુનના કપડાં દેવાના છે, એટલે હું ઇસ્ત્રી મારી દઉં છું અને વિશાલ ગયો છે જમવા, તો એ આવે પછી પાછું રાબેતા મુજબ કામ ચાલુ કરી દેવું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. દુકાનેથી તો આપણે અત્યારે ઘરે વેવા હતા, એમ થયું કે થોડોક 3 વાગી ગયા છે, બપોરે પોરો ખાધો નથી એટલે મને એમ થયું કે ચા પાણી પી લેવી. જો કે દુકાને 2:30 વાગે એટલે ચા પાણી તો આવી જ જાય છે, પણ આજ થોડાક મોડા પડ્યા એટલે મને થયું કે લાઈ જોઈ આવું ઘરે કે આ ચા પાણી કેમ મોડા બન્યા એમ. પણ અહીંયા જોયું ને કાં તો અહીંયા તો દવણું કરે છે. ભૂલી ગઈ હતી સા કરવાનું?
દૂધ હતું.
મને ખબર નથી કે દૂધ છે કે નહીં એમ. એ તો બેઠી બેઠી દવણું કરે છે, એટલે બધી ટાઈટ વાય છે. ઠીક, એવું છે એમને. કરાવું દવણું?
હું તો ન બે જવાનું હોય એમ કીધું મમ્મીએ.
એમ કીધું ગમે કામકાજમાં પૂછવા નહીં, કામ કરવા મળવાનું એમ.
હા એમ.
અચ્છા અચ્છા, એટલે મમ્મીનો સાથ તુંય આપ ને એમ ને, એના હા હા તુંય રાખશો, વાંધો નહીં.
હમ. રાખવું પડે ને, મોટા છે.
લે એમ
તો તમે કરવા મળો તમ તાર, વાંધો નહીં.
તને શીખવાડું છું, હું દવણું નથી કરતો. તારા આંખ્યું જેવડા છે આમ જો કાકરા, તોય નો દેખાણા. આમ હોય દવણું કરતા નથી આવડતું, નાની નાની વસ્તુ છે એ દવણું કરતા નથી આવડતું,
આ પહેલી વખત અહીંયા આવીને કરું છું, ત્યાં કોઈ દી કર્યું જ નથી.
એવું છે.
તો
તો તું ન્યા શું કરતી? નકર ભણતી જ તે,
ભણતી, પૂતી,
નકર આરામ જ કરતી એમ.
આરામ જ કર્યો.
અચ્છા, તો તને એમ ન થયું કે મારે ત્યાં જવાનું છે, હાય રે ને મારે કામ કરવું પડશે, હું શીખું કાંઈ, એવું કઈ નથી થતું?
નહીં.
અહીં આવીને જ બધા આમ રસોઈ બનાવવાની ટ્રાય કરવાની ને દવણું શીખવાનું ને.
હમ. અહીંયા ઘરનું ઘર જ છે, ક્યાં ન્યા પારકા છે.
હા, હું એમ ક્યાં કહું છું,
હા રે ને ઘરે કઈ અલગ ન હોય.
એવું છે.
તો બધે હરખું જ હોય.
કેટલા કાકરા છે આમાં,
તો તમે વીણો છો ને તો વીણવા મળો, લે લ્યો આવતો.
પણ આ તો ફાઈવ જેડું છે.
એ બહુ વળી હરખું કરાવતા હોય એમ કરે.
હવે આનું દવણું કઈ ખૂટ છે ને, આને ફાઈવ જેડું છે. એટલે આપણે જો શીખવાડી દીધું જેવું તેવું, આપણને જેટલું આવડતું હતું એટલું બધું, બરાબર ને? ના ના, ઈ તું એમાં કર, પછી આમાં કાકરા વીણ, પછી દળાવા મોકલજે.
સારું છે કીધું કઈ ખબર નથી.
હા એમ. અને એનું દવણું તું તારું ચાલુ રાખ ને હું જાઉં દુકાને, બરોબર? ઓકે. અત્યારે મસ્ત જો વાળું કરવા બેસી ગયા છીએ અને દવણું તો એને કરી નાખ્યું હતું અને એ દવણાનું દળાવીને મસ્ત ભાખરી પણ બનાવી નાખી. બા આજ તો અમે બે જણે દવણું કર્યું. તમે કીધું હતું ને કે કામ પૂછવાનું નહીં પણ કામ કરવા બેસી જવાનું.
છે.
ના જમવામાં શું છે બા?
ખીચડી,
અમાર છે તમારું ગળી છે.
કઢી, ભાખરી, બાજરાની રોટલી.
હા, માવ પાચ ખાવા હોતા ને મેણા. તો ખીચડી, કઢી અને બાજરાના રોટલા અને ભાખરી અને દૂધ એવું બધું જમવામાં છે. તો તમારે બધાને ખાવું હોય તો હાલો, અમારે તો કાંઈક વાળુમાં જ આ રીતે બનેલું છે ને નિરાંતે વાળું કરી લઈ ફરીથી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. મસ્ત બધા વાળું કરતા હતા અને જો વાળું કરતા ત્યારે દક્ષાબેન તો હાજરમાં નહોતા. અત્યારે જો દક્ષાબેન વી આવ્યા છે. કા દક્ષાબેન?
એ હાહુ ની આવવાનું.
કાન દક્ષિણ હા નહીં હું લેવા હે દક્ષુડી, સોરી દક્ષાબેન, શારદાબેન આવવાના છે કેદી?
લાડવા લઈને આવે. એને સોમવાર કીધું પણ દક્ષ મંગળવાર કીધું.
હોમાં તો આપણે પાણી ઢોળ છે ને ઓલા ફઈનું, એટલે તો મસ્ત જ બધા વાળું કરવા બેસી ગયા છે.
હમ.
કેવલની કાકીની બધાય મારા મમ્મીની કઢી ખીચડીની જો મસ્ત મજા લેશે. હબડકા ભરે છે કઢીના. કાબા લે પણ અવાજ આવો બા. અરે વાહ, પણ
કોળી કોળી હેઠો પડી જાય ક્યારેક.
વેતકની જીભડી બારી કાઢે ને હરક દન કરે. અરે વાહ, પણ શીખાઈ જેવું છો બા કઢી ખીચડી ખાધા ખાવાની સ્ટ્રીક તમારી પાસેથી.
લાવી દઉં.
ના ના, હવે મેં તે ચાલુ કરી દીધું ખાવાનું, પાછા વાળું કરવા મળે બધાય, બરોબર ને દક્ષાબેન? તો જમી કરીને આપણે દુકાને થોડું કામકાજ હતું એટલા માટે પાછા દુકાને બી આવ્યા હતા અને કામકાજ તો પૂરું થવાની તૈયારીમાં જ છે. વિશાલ કટિંગ કરે છે અને લખનભાઈની જો બધા બે આવ્યા છે, જિલ્લાકાની બધા હથવારો કરાવે છે. તો આપણે દુકાનનું કામકાજ છે એ થોડું ઘણું છે એ પૂરું કરી નાખવી અને પછી પાછા ઘરે બાજુ પ્રયાણ કરીશું. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીશું. જો વ્લોગ તમને ગમી જ ગયો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, સબસ્ક્રાઈબ તો કરજો તે. કાલે મળશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી બન્યા રહેજો કન્ટિન્યુ. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.